ને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું લઈને આવીશું એક ગાત્રાળમાંનો ગરબો. જો તમને બધાને સારું લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે તમારે એક લાઇક મને આગળ વધવામાં મદદ કરશે. તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂરથી કરજો. હે ગોધમા ડુંગરા વાડી ગાત્રાળમાં ગરબે ઘૂમે, ગોધમા ડુંગરા વાડી ગાત્રાળમાં ગરબે ઘૂમે. સોસઠ બેનડી લઈ સંગાથમાં નવલી નવરાતમાં ગરબે ઘૂમે, માડી ગાત્રાળમાં ગરબે ઘૂમે, હે માડી ગાત્રાળમાં ગરબે ઘૂમે. આરા સુરતીમાં અંબાજી આવે ને સંગે દિરદાણી બહુચરાને લાવે, નવલી નવરાતમાં ગરબે ઘૂમે, હે માડી ગાત્રાળમાં ગરબે ઘૂમે. ગોધમા ડુંગરા વાડી ગાત્રાળમાં ગરબે ઘૂમે. પાવા તે ગઢથી માં કાળિકા આવે ને સંગે ચંડી ચામુંડને લાવે, માડી ગાત્રાળમાં ગરબે ઘૂમે, હે નવલી નવરાતમાં ગરબે ઘૂમે. ગોધમા ડુંગરા વાળી ગાત્રાળમાં ગરબે ઘૂમે. કોયલા ડુંગરેથી હરસિદ્ધિ આવે ને સંગે આશા પૂરાને લાવે, માડી ગાત્રાળમાં ગરબે ઘૂમે, હે નવલી નવરાતમાં રંગે રમે. ગોધમા ડુંગરા વાળી ગાત્રાળમાં ગરબે ઘૂમે. માટે લગામથી ખોડિયાર આવે ને સંગે ભવાની રાંદલને લાવે, નવલી નવરાતમાં ગરબે ઘૂમે, હે માડી ગાત્રાળમાં ગરબે ઘૂમે. ગોધમા ડુંગરા વાળી ગાત્રાળમાં ગરબે ઘૂમે. ઢોલ શરણાયો તાલે ગરબે ઘૂમતી માના દર્શન રાજીવને ગમે, નવલી નવરાતમાં ગરબે ઘૂમે, હે માડી ગાત્રાળમાં રંગે રમે. ગોધમા ડુંગરા વાળી ગાત્રાળમાં ગરબે ઘૂમે, ગોધમા ડુંગરા વાળી ગાત્રાળમાં ગરબે ઘૂમે.